મારું નામ કુલદીપસિંહ જાડેજા. અટલ સરોવર તરફથી અમારે અહીંયા 30 તારીખ અને 1લી તારીખ 2 દિવસ માટે વન ડેનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં લેડીસોને તદ્દન ફ્રી પાસ આપવામાં આવશે અને જેન્ટ્સ માટેના 250 રૂપિયા ચાર્જ છે. અમારા પાસ છે એ અહીંયા ટિકિટ બારી ઉપર સાંજે 5 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગ્યા સુધી ગમે ત્યારે મળી જશે. અંદર અમારે અહીંયા અટલ સરોવરમાં સૌથી પ્રથમ વખત નવરાત્રિ થઈ રહી છે. અમે સારામાં સારી ફેસિલિટી અને સારામાં સારી વ્યવસ્થા અહીંયા જાળવી રાખશું અને બધા ખેલૈયાઓ માટે બધી જ સગવડતા અહીંયા મળી રહેશે. પાર્ટી પ્લોટ, અમારે આ પાર્ટી પ્લોટ જે છે એ કમસે કમ અમારે અહીંયા 10થી 12 હજાર ખેલૈયાઓ રમી શકે એવી કેપેસિટીનો પાર્ટી પ્લોટ છે અને પ્રથમ વખત જ અહીંયા દાંડિયા રસ જ્યારે થઈ રહ્યા છે ત્યારે બધા રાજકોટના તમામ ખેલૈયાઓને આવવા માટે નમ્ર વિનંતી.
એવું કઈ છે નહીં.
ગમે એટલો વરસાદ પડે તો અમારે અહીંયા પાર્ટી પ્લોટ જ એવી રીતના બનાવવામાં આવ્યો છે કોર્પોરેશનની ડિઝાઇન મુજબ કે આમાં કાંઈ પણ વરસાદ આવશે, કાંઈ પણ હશે તો તમામ બધી વસ્તુના અમારી પાસે રસ્તા છે અને અહીંયા પાણી શોષાઈ જશે અને પાણીનો નિકાલ પણ યોગ્ય રીતે કરવામાં આવ્યો છે. સ્કૂલ અથવા કોલેજ વાળાને કોઈને જો અહીંયા વન ડે કરવો હોય તો એ લોકોને પાર્ટી પ્લોટ ફ્રીમાં આપવામાં આવશે.